સાગટાળા પોલીસે પાંચીયાસાળ ખાતેથી ગાડીમાં હેરાફેરી કરાતો કુલ 5.82 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા વિસ્તારમાં સાગટાળા પોલીસે મોટી કામગીરી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે પંચિયાસાળ જંગલ વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યો હતો, જ્યાં એક બોલેરો ફોર વ્હીલરમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની તપાસમાં ગાડીમાંથી કુલ 4130 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 5,82,870 આંકવામાં આવી છે. પોલીસે દારૂના જથ્થા સાથે બોલેરો ગાડી પણ જપ્ત કરી છે. આ સાથે કુલ રૂપિયા 7,82,870નો મુદ્દામાલ પોલીસના હાથે લાગ્યો છે. જોકે પોલીસને જોઈને બુટલેગર ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓ અટકાવવા અને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ કેસમાં પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.